ધૂળેટીના પર્વની તમામ દર્શકોને હાર્દિક શુભકામના. થોડા સમય પછી લોકશાહીનું મહાપર્વ આવી રહ્યું છે. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને અનેક પાર્ટીઓએ પોતાના પ્રતિનિધિઓ છે તેના નામ જાહેર કર્યા છે. ત્યારે જે લોકો પહેલીવાર મત આપવાના છે તે લોકોને અનેક પ્રશ્નો ઊભા થતા હશે કે કઈ પાર્ટીને મત આપવો, શેના આધારે મત આપવો. તો આજે આપણે આ વિષય ઉપર ટૂંક ટૂંકી ચર્ચા કરીશું. મારું નામ છે Akhil. સૌથી પહેલાં હું તમામ દર્શકોને એ કહેવા માંગીશ કે એ તમે અને તમારી આજુબાજુ જેટલા પણ મત દેવાનો અધિકાર ધરાવે છે તે તમામને જરૂરથી કહો મત આપવા જાય. તો સૌથી પહેલાં આપણને એ ખબર હોવી પડે કે લોકસભા છે શું, લોકસભાની સીટ કેટલી. તો લોક અને લોકસભામાંથી જે ચૂંટાઈને આવે જેટલા સભ્ય એ બધા થઈ અને નક્કી કરતા હોય છે કે દેશના પ્રધાનમંત્રી કોણ રહેશે. તો સૌથી પહેલાં લોકસભા આની સીટ પાંચસો અને પિસ્તાલીસ વર્તમાનની અંદર છે. આ પાંચસો પિસ્તાલીસ જે સીટ છે તે કેન્દ્રશાસિત પ્રદેશ અને દરેક રાજ્યની અંદર વહેંચાયેલી છે. જેમ ગુજરાતને સીટ મળી છે તે છવ્વીસ સીટ છે. જેમ લોકસભાની સીટ છવ્વીસ છે તેમ રાજ્યસભાની ગુજરાતની સીટ અગિયાર છે. તો લોકસભાની સીટ ઉપરથી જે ગુજરાતના આ છવ્વીસ પ્રતિનિધિઓ ચૂંટાય અને એ સંસદની અંદર જશે, પાર્લામેન્ટની અંદર જશે, તે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ગુજરાતના હિતમાં જે પ્રશ્નો હશે તે પૂછશે અને ગુજરાતના હિતના જે મુદ્દાઓ હોય છે તે સંસદની અંદર રજૂ કરશે. આવી રીતે લોકસભાની અંદર ચૂંટાયેલા પાંચસો અને પિસ્તાલીસ જે સભ્યો છે, જે કેન્ડિડેટ છે તે સંસદની અંદર જશે અને જે સારા કામ માટે અને દેશના વિકાસ માટે બિલ મૂકવા પડે અથવા તો બિલ લાવવા પડે તે લાવશે અને તે બિલ પાસ થશે અને એક નવા કાયદા બનશે. તો આવી રીતે લોકસભા ના જે કેન્ડિડેટ છે, સભ્યો છે તે ચૂંટાય અને સાંસદ બનતા હોય છે અને આવી રીતે તે કાયદાની અંદર પોતાનો જે ભાગ ભજવતા હોય છે. તો જે પહેલીવાર મત આપે છે અથવા તો જેને વધારે રાજકારણની અંદર જ્ઞાન નથી તેવા લોકોનો પ્રશ્ન થશે કે મારે કઈ પાર્ટીને મત આપવો. કેટલીક વાર પૂછવામાં લોકોને આવે કે તમે કેવા પ્રતિનિધિ ચૂંટવા માંગશો, ત્યારે એ પ્રશ્ન કરતા હોય છે કે મને રાજકારણમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, રાજકારણમાં કોઈ રસ નથી. ત્યારે હું કહું છું કે રાજકારણ છે તે રસ લેવાનો, ઇન્ટરેસ્ટ લેવાનો વિષય નથી, પણ રાજકારણ છે તે ભવિષ્યનો વિષય છે. ભવિષ્યને ધ્યાનમાં રાખી અને મત આપવો જોઈએ. તેવી જ રીતે મત કયા મુદ્દાને આધારે આપવા, તો તેમાં સૌથી પહેલાં કે મત આપવા માટે એ મુદ્દો ધ્યાનમાં રાખવા જોઈએ કે જે નેતાઓ છે તે ભ્રષ્ટાચાર તો નથી કરતા ને. બીજો કે જે નેતા નેતા છે એ લોકો સ્વતંત્ર તો પોતાના નિર્ણયો લઈ શકે છે ને. જો સ્વતંત્ર નેતાઓ જ નિર્ણયો ના લઈ શકતા હોય તો આપણો એમને મત આપવાનો કોઈ મતલબ બનતો નથી. એના પછી તમારા વિસ્તારની અંદર લાંચ તો નથી લેવાતી ને? જો લાંચ લેવાય છે તો તેના ઉપર કેટલા પગલાં લેવાય છે? સરકારી પરીક્ષાની અંદર જે પેપરો વારંવાર લીક થાય છે તો કેમ થાય છે? જો વારંવાર પેપર લીક થતા હોય તો ચોક્કસ સરકાર બદલવી જોઈએ, કારણ કે પેપર તો જ લીક થાય જ્યારે અંદરની જે સિસ્ટમ છે તે ખોખળી હોય. તેના પછી તમારા વિસ્તારનું સરકારી શિક્ષણ કેવું છે? તમારા વિસ્તારની સરકારી શાળાઓ કેવી છે? તમારા વિસ્તારમાં હેલ્થ વ્યવસ્થા કેવી છે? તમને તરત સારવાર મળે છે કે નહીં અને ઓછા ખર્ચની અંદર સારવાર મળે છે કે નહીં? એના પછી મહત્ત્વનો મુદ્દો છે તે મોંઘવારી છે. તમે જો એક દિવસની અંદર અમુક જ રકમ કમાવી શકતા હોય, એ રકમ જે કમાવતા હોય એના કરતાં વધારે તમારા ખર્ચા વધી જતા હોય તો એ તમને મોંઘવારી ચોક્કસ નડશે. એના પછી તમારા વિસ્તારમાં દારૂનો કાળો કારોબાર કેવો થાય છે અને જો થાય છે તો એના ઉપર કેવા પગલાં લેવાય છે? એના પછી આગળ કે તમારા વિસ્તારની અંદર ડ્રગ્સ ટ્રાફિકિંગ કેવું છે? જો થતું હોય તો તેને રોકવામાં સરકાર શું પગલાં લે છે? આવા અનેક પ્રશ્નોને લઈ અને તમારે મત આપવાનો છે અને પ્રતિનિધિ ચૂંટીને લોકસભાની અંદર સંસદની અંદર મોકલવાનો છે. તો આવા જે મુદ્દાઓ છે, આ તો મેં અમુક જ મુદ્દાઓ કીધા. આને આનાથી વિશેષ પણ તમારા વિસ્તારમાં કોઈ વધારે મુદ્દા હોઈ શકે, જેને જેમ કે ગુનાખોરી છે, કોઈ બીજી વસ્તુ કે ખેડૂતને સારા ભાવ નથી મળતા, એમએસપીના આધારે ભાવ નથી મળતા. તો આવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને તમારે મત આપવાનો છે. અને જો એક જ પાર્ટીની સરકાર હોય અથવા તો બહુમતીની સરકાર હોય અને જ્યારે તે સરકાર પોતાના મન ફાવે તેવા કાયદાઓ ઘડવા લાગશે, બનાવવા લાગશે, તો તેમાં જનતાને બહુ મોટું નુકસાન છે. તે ધ્યાનમાં રાખીને પણ મત કરવો જોઈએ. જેમ કે એ થોડા સમય પહેલાં જ તે સુપ્રીમ કોર્ટે એક કાયદો રદ કર્યો જે ગેરબંધારણીય હતો. એ કાયદો હતો ઇલેક્ટ્રોલ બોન્ડનો. તો આવા જે કાયદાઓ જો એ મનગઢંત રીતે અથવા તો ગેરબંધારણીય રીતે એ સંસદની અંદર પસાર થશે અને પાસ કરશે તો તેમાં જનતાને બહુ મોટું નુકસાન છે. તો એમાં મોંઘવારીનો માર જનતાને જ પડવાનો છે. તો આવા મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને લોકસભાની અંદર મત આપ આપવા જોઈએ.